નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. મોરબીમાં તારીખ પચીસ મે એટલે કે આવતીકાલે રવિવારે બહુ સરસ મજાનો પ્રસંગ થઈ રહ્યો છે. વડવાળા યુવા સંગઠન દ્વારા બેતાલીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થયું છે. મચ્છુકાંઠા હાલાર રબારી સમાજ છે એનું આ યુવા સંગઠન છે અને સતત ચોથા વર્ષે આ સમૂહ લગ્નનું આયોજન થયું છે. બહુ એકદમ પરંપરાગત રીતે આ લગ્નો થવાના છે ને એની સાથે ઘણી બધી બીજી પ્રવૃત્તિઓ પણ થવાના છે. આજે એના વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે મોરબીથી જોડાયા છે દેવેનભાઈ રબારી, જે સંગઠનના મુખ્ય ચહેરો છે. દેવેનભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે, નમસ્કાર.
જી, ધન્યવાદ, ધન્યવાદ.
જી જી દેવેનભાઈ, પહેલા તો એ કહો કે આ સમૂહ લગ્નની શરૂઆત કઈ રીતે થઈ, કારણ કે આ ચોથો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. જી
જી, બિલકુલ. શ્રી વડવાળા યુવા સંગઠન એ એક અમારા મોરબી જિલ્લામાં કાર્યરત અમારું સંગઠન છે, જે રબારી સમાજ અમારો જે અહીંયા મચ્છુકાંઠા અને હલાર પરગણું કહેવાય તેના માટે કામ કરતા હોય છે.
જી
અને શરૂઆતના દિવસોમાં યંગ અમે આ વડવાળા યુવા સંગઠન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ, શિક્ષણને લગતી કાર્ય પદ્ધતિ, અમારા સમાજોમાં જે કુરિવાજના દૂષણો છે એ દૂષણો દૂર કરવા માટેની એક જનજાગૃતિ અભિયાન, આ બધાને લઈને અમે એક સમાજની અંદર એકતા, સંગઠન, ભાઈચારો અને સાથે સાથે લોકો બીજા સમાજ સાથે પણ સંલગ્ન થાય અને સારી રીતે સંબંધો કેળવે અને બીજા સમાજની જેમ જ આપણે બધા જ સાથે મળીને એક વસુધૈવ કુટુંબની ભાવનાથી આપણે આ સંગઠન દ્વારા એવું કામ કરીએ કે જેનેથી સમાજને પણ ઉપયોગી થાય અને અન્ય સમાજને પણ ઉપયોગી થઈ અને દેશ સેવા કરી શકીએ.
જી જી જી
આવા એક હેતુથી આ વડવાળા યુવા સંગઠનની સ્થાપના થઈ હતી અને એ અનુસાર અમે આ ચોથો સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ.
જી
પહેલા સમૂહ લગ્નથી જ અમે ભવ્ય આયોજન કરવામાં માનીએ છીએ.
જી જી જી
ભવ્ય અને દિવ્ય બંને સાથે થઈ. ભવ્ય એટલા માટે કે કોઈ આજ દીકરા દીકરીઓ સમૂહ લગ્નમાં જોડાતા હોય તો ક્યારેક એવી માનસિકતા આપણે બધા જાણીએ છીએ કે લઘુતા ગ્રંથિ હોય કે સમૂહ લગ્ન એટલે કોઈ સાવ ગરીબ હોય કે લાચાર હોય એને થતું હોય. પણ અમારો હેતુ મુખ્ય એ છે કે દીકરીઓને પણ એવું ન થાય, દીકરા પણ જોડાય તો એને પણ એવું ન થાય, એને પણ એવું થાય કે ભવ્ય સમૂહ લગ્ન થાય છે અને સાથે સાથે જ્ઞાતિ મેળાવડો થાય, જ્ઞાતિ સમાજ આખો ભેગો થાય તો એક આ સમૂહ મેળાવડો, સમૂહ લગ્ન તો ઠીક છે પણ એ બહાને આપણે બધા ભેગા થાય અને સમૂહ લગ્નની અંદર કોઈ એક દીકરીને ઘરે આપણે પ્રસંગ હોય તો બધા ના પહોંચી શકે, સાધુ સંતો રાજકીય આગેવાનોથી લઈને તમામ સમાજ એક સાથે ભેગો થાય તો અહીંયા એક આંગણે બધી દીકરીઓ પરણતી હોય તો તમામ લોકો આમાં સમ્મિલિત થાય અને એ હેતુથી અમે આ આયોજન કરતા હોઈએ છીએ.
બરાબર. વાહ. જી બહુ સરસ. પણ શું કઈ પ્રકારનું આયોજન છે? કારણ કે ભવ્ય દિવ્ય તમે કહ્યું, કઈ પ્રકારનું આયોજન છે થોડી એની પણ વાત કરો.
જી બિલકુલ, હું કહી દઉં તમને. રબારી સમાજના સમૂહ લગ્ન આમ હોય ને તો એક અમારી સામાજિક અને સાંસ્કૃતિક પરંપરા છે. વર્ષોથી અમારા વડવાઓ પણ એક પેલા તો શું હતું કે માલઢોર ચરાવતા, એક ટાઈમે વરસાદનો માહોલ બને ત્યારે પાછા આવતા, ત્યારે બધા જ આ પરંપરા ને અનુસરતા, એક સાથે લગ્ન કરતા.
બરાબર બરાબર.
એ એ જ પરંપરાને અનુસરીને અમે આ ભવ્ય આયોજન અમે કરતા હોઈએ છીએ. તેની અંદર સૌથી પહેલા હું વાત કરું તો કરિયાવર. કરિયાવરની અંદર અમે દીકરીઓને દેવામાં જરા પણ પાછી પાની કરતા નથી. સરસ મજાનો કરિયાવર દઈએ છીએ. ટીવી, ફ્રીજ થી લઈ આધુનિક હોમ એપ્લાયન્સીસ, ઘરવખરીનું, એટલે કે તમે સામાન્ય જે લોકો બધા દેતા હોય એમાં કોઈ પણ વસ્તુનું ઓછું આવવા દેતા નથી.
અરે
એટલે બહુ સારી ક્વોલિટી સ્પેશિયલ ફર્નિચર બનાવવામાં આવે અને એ બધું દેવામાં આવે છે. એટલે એ સાથે સાથે તમને હું થોડી વારમાં જ હમણાં દેખાડું અહીંના વિઝ્યુઅલ, થોડુંક કામ ચાલુ છે એ બધાનું.
જી.
જેમ ફેટ વેડિંગનો અત્યારે જમાનો છે કે ફેટ વેડિંગ વધારે થતા હોય, ભવ્ય આયોજન થતા હોય પૈસાદાર મોભાદાર લોકોના, એ જ પ્રકારના પાર્ટી પ્લોટની અંદર આયોજન, એમાં કોઈ પણ બાંધછોડ નહીં. જેવી રીતે કન્યાઓની આપણે જાણીએ છીએ વરવધુની એન્ટ્રી અત્યારે એક ટ્રેન્ડ છે, તો એ જ પ્રકારના ટ્રેન્ડ મુજબ એમને પણ એ જ પ્રકારની સવલત આપવાની. દીકરા દીકરીઓ માટે એસી ડોમ વ્યવસ્થા, એ આવે તો એ ત્યાં તૈયાર થઈ શકે.
વાહ વાહ
અમારા વીઆઈપી મહેમાનો છે એના માટે એસી ડોમ વ્યવસ્થા, દીકરીઓની પહેલા આવી જાય કે મહેમાન પહેલા આવે તો એના માટે જે મહેમાનો માટે આવે ત્યારે કેમ ઉતારાની વ્યવસ્થા હોય ને સારી હોટલોમાં હોય, એ રીતે જ નિવાસસ્થાનો બધાને ઉતારા આપેલા છે કે જેને કોઈ અગવડ ના પડે. એની આખી સમગ્ર ટીમ કામ કરી રહી છે. સાથે સાથે આખા મોરબીને જે અમારો રોડ છે એની અંદર અમે ખાસ એક ભવ્ય સમય યાત્રા કાઢવાના છે.
વાહ.
જે અમારા વરરાજાઓ પેલા જાન લઈને આવે એટલે એક જગ્યાએ ઉભા થશે, ત્યાંથી બધા કાર મારફતે અમારું જે પોઈન્ટ છે સામૈયાનો ત્યાં પહોંચશે. ત્યાંથી વરઘોડા સ્વરૂપે એટલે કે સામૈયા સ્વરૂપે અમારા ધર્મગુરુ શ્રી અમારા વડવાળા દુધરેજ મંદિરના અમારા બાપુ ગણીરામદાસજી બાપુ, સાથે અમારા દુધઈ મંદિરના બાપુ રામદાસજી બાપુ, સાથે અમારી મેસરિયા જગ્યાના બંસીદાસજી બાપુ સહિતના સંતો, અમારા રાજકીય અગ્રણીઓ અને અહીંના લોકલ આગેવાનો અને અમારા સમાજના આગેવાનો સહિતના ઈ શોભાયાત્રામાં જોડાવાના છે.
જી.
અને એની અંદર હું તમને વિશેષ વાત કરું તો ઊંટ, બળદગાડા, ઘોડાઓ અને આ બધું જ માધ્યમ રાખ્યું છે કે જેથી યુવાનોને પણ મજા આવે અને જે જોડાયા છે એને એવું ના થાય કે અમે આયોજન કરી રહ્યા છીએ.
અરે વાહ. જી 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 જી
એટલે ભવ્ય એમાં શોભાયાત્રા હશે, જેની અંદર અમારા વંશ પર જે પોશાકો છે અમારા ભાતીગળ, અમારા જે રાસડા છે ભાતીગળ, એ અમારી બેની દીકરીઓ એ લેતી હશે, ભાઈઓ એ લેતા હશે.
હાજી હાજી
હુડો રાસ તમને ખાસ વિશેષ જોવા મળશે અહીંયા.
બરાબર.
અને બધા જ એ સામૈયાની અંદર ટ્રેડિશનલ ડ્રેસ જે અમારો છે ભાતીગળ, એમાં બધા ઉપસ્થિત થશે. સાથે સાથે મંડળીઓ છે, જે અમારી મંડળીઓ સમાજના રમતા હોય રાસ ગરબા, અમારા જે મૂલ્યો હજી પણ અમે સંસ્કૃતિના જાળવી રાખ્યા છે એને પણ ઉજાગર કરતા કાર્યક્રમોમાં આપવાના છીએ.
જી,
એટલે ભવ્યતાની વાત કરું તો આ રીતના ભવ્ય છે.
બહુ સરસ.
સ્ટેજમાં પણ એલઈડી સહિત જે આખું ટ્રસ્ટેડ લાઇટિંગ, અને બીજું મોરબીનો જે મેન એ મુખ્ય રસ્તો છે એને પણ અમે શણગાર્યો છે, જેથી લોકોને પણ, એટલે આ બધી વ્યવસ્થા અમે ખાસ ભવ્ય કરવા માટે કરેલી છે.
અરે વાહ. પણ તમે આની સાથે બહુ સરસ મજાનું પાસું જોડ્યું છે વૃક્ષારોપણનું, એ બહુ બહુ મજાની વાત છે, એના વિશે વાત કરો.
જી, આ હું તમને એવું કહું કે માલધારી સમાજ વર્ષોથી જમીન અને જંગલ સાથે જોડાયેલો છે, ત્યારે એ અમારી આ સંસ્કૃતિને અમે ભૂલવા નથી માંગતા અને પર્યાવરણનું જતન થાય અને એનો કદાચ સૌથી વધારે પ્રચાર તો અમારે જ કરવો જોઈએ, અમે એવું માનીએ છીએ.
જી જી
ત્યારે અમે એવું એવું વિચારીએ છીએ કે દરેક ગામમાં જેટલી દીકરીઓ અને દીકરા જોડાયેલા છે, દરેક ગામમાં સો સો વૃક્ષો રોપણ કરીશું અને એનું જતન પણ કરાવશું.
બરાબર.
ખાલી રોપણ નહીં પણ એનું જતન પણ કરવાનું છે.
વાહ વાહ,
અને સાથે સાથે અમારા જે મહેમાનો અહીંયા આવશે એને બોન્સાઈ વડલો, આપણે સૌ જાણીએ છીએ કે બહુ મોટું વૃક્ષો ન વાવી શકે તો કોઈ વાંધો નહીં, તો બોન્સાઈ વડ કે એવા છોડ દઈ અને આમંત્રિત મહેમાનો, દાતાશ્રીઓ અને બીજા મહેમાનોને પણ બોન્સાઈ વડલો આપીને એમને એનું જતન કરવાનું અને એક પર્યાવરણને બચાવવા માટેનો એક અમે એક આ પ્રયોગ કર્યો છે.
બહુ સરસ. ના, વિચાર બહુ મજાનો છે અને એનાથી એક સમાજમાં નહીં પણ આખા બીજા સમાજમાં, રબારી સમાજને બીજા સમાજમાં પણ એક મેસેજ જાય કે આપણે પર્યાવરણનું જતન કરવું જોઈએ.
જી જી,
પણ દેવેનભાઈ, દર વર્ષે કેટલી દીકરીઓના લગ્નો થાય છે? આ ચોથો સમૂહ લગ્ન છે.
આ વખતે ચોથા સમૂહ લગ્નમાં સૌથી વધારે દીકરીઓ જોડાયેલી છે, બેતાલીસ દીકરીઓ આ વખતે છે.
જી જી
બાકી શરૂઆતમાં સત્તર, વીસ, વીસ સુધીની અમારી દીકરીઓ થતી હતી. આ વખતે અમને સારો એવો સફળતા મળી છે.
હા,
બીજું, અમારા સમાજમાં કન્યા વિક્રય થતું હોય તો કન્યા વિક્રય રોકવા માટે અમે ખૂબ ઝઝૂમીને આ કાર્ય કર્યું છે અને અમને એ હર્ષની લાગણી અમને અમે અનુભવીએ છીએ કે અમારી મહેનત રંગ લાવી છે.
બહુ સરસ. હાજી,
ઘણા બધા સમાજના લોકોએ કન્યા વિક્રય મૂકીને સમૂહ લગ્નમાં જોડાયેલા છે, તો એ પણ અમારે સફળતા મળેલી છે.
બહુ સરસ. અને આ આ તમારું મંડળ છે, એ સંગઠન છે, શિક્ષણની પણ પ્રવૃત્તિ કરે છે, એના વિશે થોડી વાત કરો. જી
આ આપ સૌ જાણો છો, અત્યારે શિક્ષણ એ મહત્વનો પાસું બની ગયું છે, ત્યારે રબારી સમાજ પણ આ વસ્તુમાં પાછળ ના રહી. ઘણા અમારા આખા ગુજરાત પ્રદેશની અંદર ઘણી જગ્યાએ એવી સંસ્થાઓ છે જે શિક્ષણ માટે કામ કરી રહી છે, ત્યારે અમે પણ અહીંયા શિક્ષણ માટે વિદ્યાર્થી સન્માન સમારોહથી શરૂઆત કરી, સ્કોલરશીપ આપવાની શરૂઆત કરી, વિદ્યાર્થીઓને કોઈને ઉચ્ચ અભ્યાસ માટે જવું હોય તો એની કારકિર્દી સેમિનાર કેવી રીતે ક્યાં કારકિર્દી ઘડવી તેના માટેના પ્રયાસો કર્યા. સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવતી હોય તેની તૈયારીના પણ ક્લાસીસ ચાલુ કર્યા અને આગામી દિવસોમાં અમે એક અમારું સંકુલ પણ અહીંયા એક સ્ટડી સેન્ટર પણ બનાવી રહ્યા છીએ, જેમાં સમાજના દીકરા દીકરીઓને જીપીએસસી થી લઈ યુપીએસસી ની તૈયારી કરી શકે, થઈ શકે અને એ વ્યવસ્થા ઊભી કરી શકે.
હા હા, ક્યાં બાત, બહુ સરસ, બહુ સરસ. અને હમણાં તમારા પરિવારમાં જન્મદિવસ હતો એ પણ તમે બહુ અનોખી રીતે ઉજવો, એની એની વાત.
જી,
જી,
એમાં એવું છે, હું વડવાળા યુવા સંગઠનની સાથે સાથે યંગ ઇન્ડિયા ગ્રુપ મોરબી પણ ચલાવું છું.
બરાબર.
એના યંગ ઇન્ડિયા ગ્રુપમાં ઘણી બધી વિવિધ પ્રવૃત્તિઓ કરતા હોય. લગભગ ત્રણસો પાસઠ દિવસમાં અમારા એકસો ને તેત્રીસ પ્રકલ્પો છે જે અમે કરતા હોય, અને એની અંદર નવરાત્રીનું આયોજન હોય, મેળાના આયોજન હોય, બ્લડ કેમ્પ હોય, આ તમામ વસ્તુ એમાં ઘણા બધા પ્રકલ્પો લઈને અમે ચાલતા હોય.
ઓ ઓહો,
એમાં અમે સૌથી પહેલા બે હજાર સાતથી અમે આ શરૂઆત કરી કે જન્મદિવસની અનોખી ઉજવણી કરવાની.
બરાબર. જી જી,
ખાલી માત્ર ને માત્ર આપણે આપણા સુખ ખાતર કે આપણા હિત ખાતર કરીએ એના કરતા આપણે બીજાને સુખ આપી અને એનો આપવાનો આનંદ, એને મેં નામ આપ્યું છે આપવાનો આનંદ. એ આપવાનો આનંદ આપી અને જન્મદિવસની વિશેષ ઉજવણી થવી જોઈએ.
વાહ,
તેથી અમે બધાને આ એક મેસેજ પાસ કર્યો કે બધા લોકો આવી રીતે ઉજવણી કરે. અને લગભગ મોરબીની અંદર અઠવાડિયામાં બે ઇન્કવાયરી હોય અમને કે અમારે હવે વિશેષ આ ઉજવણી કરવાની છે, એટલે અમે જમાડવાનું કરીએ, પછી સાથે સાથે સ્ટેશનરી વિતરણ કરીએ, કોઈ સાહિત્ય બાળકોનું હોય એ કરીએ.
બહુ સરસ,
એટલે એ રીતના એને બધાને અમે પ્લાનિંગ દઈએ છીએ. તો લગભગ મોરબીએ બહુ સારી રીતે સ્વીકાર્યું છે અને લગભગ તમે જોશો તો સોશિયલ મીડિયાની અંદર આ અમને બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
વાહ, બહુ સરસ. એટલે ઘણી બધી પ્રવૃત્તિઓ તમારા સંગઠન અને તમે યંગ ઇન્ડિયાની વાત કરી એના દ્વારા પણ થાય છે, અને બહુ સરસ ભવ્ય અને દિવ્ય સમૂહ લગ્નનું પણ આયોજન થયું છે. બહુ આનંદનો વિષય છે અને તમારા સંગઠન સંગઠનની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન. થોડો એક નજારો નજારો બતાવી દો, પછી પૂરું કરીએ.
તમારું જી, આ લગ્ન મંડપ થઈ રહ્યા છે અત્યારે તૈયાર અને થોડી જ વારમાં ડેમો ચાલુ થાય.
વાહ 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 વાહ,
આ સ્ટેજ છે પણ હજુ હવે એનું કામ ચાલુ છે અને આ રીતના તૈયારી ચાલુ છે.
જી, ઓકે ઓકે,
લગભગ આજ આખી રાત કામ, આપણે સૌ જાણીએ છીએ ગરમીનો માહોલ છે એટલે રાતના જ કામ કરી શકવાના, સવાર સુધીમાં બધું થઈ જશે.
હા, ચાલુ થશે.
એટલે ખાસ કરીને karuna ન્યૂઝની ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે પણ અમારી જે આ વાત છે એ બધા સુધી પહોંચાડી છે.
બહુ સરસ, બહુ સરસ. જી જી,
કૌશિકભાઈ, આપને પણ નિમંત્રણ આપું છું અને બધાને નિમંત્રણ આપું છું કે ખાસ પધારો, દીકરીઓને આશીર્વાદ આપવા અને એમને પણ આશીર્વાદ આપજો.
thank you. G G G, thank you, thank you ભાઈ,
જી.
thank you.